આ તો વેવાઈને ફોન કરો. વિવાન શિખર ચમનું હ ચેક બેક તો કીધું હ, ચેક તો પડ્યો હ, હવે ઉંદેડા ખાઈ ના જાય તો સુધી હાચવવો પડશે મારે, નકર લોચા પડે હારે. હવે ના હોય વેવાઈને ફોન કરવા દે. વેવાઈ હું કે? હલો.
હા.
વેવાઈ, હું કહું આપડે અત્યારે આવીએ, રોટલા બોટલા તૈયાર રાખજો.
હા. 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 અને કેટલા જણા આવો?
હવે બે ત્રણ જણા પાહા આવીએ.
બે ત્રણ જણા આવો એમ ને?
ઓવા, હવે નીકળીએ.
અને નીકળે કે ના નીકળ્યા? હા, જલ્દી આવજો પા.
એ હા.
હા.
અરે બાપુ લે બાપા, હું નીકળું તાન હવે.
એટલે સ્વામીભાઈ,
ઉવો તો બાપા કોમી ગયા વગર થોડું ચાલે.
આજ નહીં કોમી જવું, આજ મુહૂર્ત કઢા જવું, તું ઘેર રહે, ચાર બાર લાવજે બેસવાની.
હા, તે મુહૂર્ત કઢાવ જાઓ બાપા.
ઓવા હો,
હા રેડો, તા કઢી આવ, હું બેસન ચાર પૂરો કરી આવું.
હા બેસ્યો. આ તો પોણી બોણી પાજે પાવ હો.
હા રેડો. હા જો અત્યારમાં જો.
અત્યારે તો હું ટિફિન મેકતા ઘરમાં.
હા રેડો.
હા, હું હેડું.
હા.
એટલે આ ફટાફટ જવું પડશે. મેં પે ફોન કરવા દેજે દાદુજી. હલો,
હા બોલો સુરભા.
એટલે દાદુ સિંહ બોલ્યા?
ઓવો ઓવો,
અરે આપડે મુહૂર્ત કઢા જવાનું, એટલે તમારા અંગાત બે ત્રણ માણસો લેતા આવજો.
એ આપણા ગેમરાનું તમારા છોકરાનું?
ઓવા ઓવા, કેમેરાનું. એટલે તમે બે ત્રણ જણા આવજો ને હું એટલે ચાર જણા પાંચ જણા થઈને જઈએ આપણે.
એ હારું હારું, આવું હો હાલ જ.
અને માસ્ક બાસ લેતા આવજો બા, મોટા બધવા હો, ભૂલતા ના બા, કોરોના થઈ ગયો હો બધો.
એ હા, એ હારું હારું, કરા થઈ ગયું હતી.
એટલે થઈ જાય ના આપણને એમ કહું.
ઓવો પાછા.
ઓવા હો,
એ હારું, નકા પોલીસ વાળા તોડી નાખશે મારી મારી રસ્તા.
હા, તઈ તૈયાર થઈ રહ્યો, નાયક નહીં નાયા?
ના આવ્યો ના આવ્યો, લે હવારો વહેલા ઉઠીને નાહી જ લઈએ પેલા આપણે તો.
ઓહો પાછા હો.
એ હા,
આમ પેલા નવરાઈ લાવજો છોકરો હો, નકર પેલા વેવાઈ પા લોતા પડશે હો.
એ હારું હારું, એ હા, એ હારું હો.
એ હા. એટલે હારું, ફોન તો બધા કર્યા, માણસોને કર્યા, અમારા ભાઈઓને કર્યા, પણ હવે મોરવાઈને ફોન નહીં કર્યો. મેન મોરવાઈને નક્કી કરવું પડે, નકર મોરવાઈ ના લઈ જશે પા લોચા પડી, બધે ડખો પડે. હારો ફોન કરવા દઈએ મોરવાઈ. મોરવાઈ માં બેઠો કોઈથી થગું તોડાઈ દેવું કરવાનું. હલો બળવંતજી, હું કહું આપડે જવાનું અત્યારે, તમે આવી જાઓ ઘેર હેડો, આપડે મુહૂર્ત કઢાવા.
હા હા બોલો. હા બોલો બોલો. ચોકન જવાનું તે? એવું હોય એમ?
ઓવ
અને આમાં વેવાઈનો ફોન આવ્યો તો કે નહીં?
ઓવ, વેવાઈને હું કરે તો ફોન, તે જવાનું કીધું, એ કીધું અને આવવાનું.
હા, એટલે અચાણ આવું?
હાલે આવો તો તાર.
સારું હેડો, આવું દસ મિનિટમાં.
એ હા.
એ
ચો હેડે લે.
લે પેલા ગેમરા મુહૂર્ત કઢાવવા જવું છે.
લેડો, આપણે મુહૂર્ત ઘટાઈએ તા હેડો. સુરભાન
એટલે હા આયા
હા હા,
એટલે આવો આવો.
દાદુજી, આવો આવો. તમે આયા પણ આ મોરવાઈ શિખર છે એટલા રહ્યો શિખર અમાર તો.
સાધન બાધન કર્યું?
હા, સાધન તો કરીએ બધું, સાધન તો હાલ કરી દઈએ.
સાધન
હાલો મોરવાઈ ફોન કરવા દે ને.
ફોન કરો તો ફટાફટ.
તમે યાર ફટાફટ આવી ગયા.
રિક્ષા બિક્ષા કરવી છે કે કોઈ ઇકો બીકો કરવી છે?
તાણ યાર,
હવે જોઈએ હેડો ને કોક કરીએ, ફોન કરીએ પછી. હું મોરવાઈ કરવા દે પેલા તો બીજું કોઈ.
હા ના, મોરવાન પેલા.
મારે તો પેલા જોયું.
હલો, અલા તમે હજી કેમ નહીં આ?
હા બોલો.
બીજા યાર ત્રણ ચાર માણસો બોલાય એ આવી ગયા.
બા હવે હું નહીં હારું જ છું, હવે આવું બે મિનિટમાં.
હા રડો ફટાફટ આવો હો જલ્દી.
એ હા એ હા. ઓ સુરભા, તમે કેટલા રહ્યા યાર?
અલ્યા પુડા કેટલી વાર કરી તમે આ બધા માણસ.
પણ આ નાવા રહ્યો તો હું નહીં જોઈને હું કહું નીકળું હવે.
અલ્યા નાવા નાવા પેલા યાર આમાં ખાવાનું પછી એવું કરવાનું ઈકણ જઈ સાધન તો કરીએ બધું.
તે હવે સાધન કર્યું
હવે શીખર સાયકલ ગોઠવવું શું ગોઠવવું?
અને કેમરો તો જો કેમરો
હા, કેમેરા નું કા લઈ જવું હોય તો આ પેશન ચાર પૂરો કરશે.
એવું એમ?
ઓહો હો, હા રડો સાયકલ લઈ લેવું.
સારું હેડો, કશું વાંધો નહીં. તો આપણે નીકળીએ હવે. હા લઈ લ્યો જે લેવાનું હોય.
હા રડો.
એ સુરભા, પેટ્રોલ પેટ્રોલ માં ભર્યું છે કે પછી એમને હેડ્યા છો ખાલી?
અલ્યા ફૂલ કરાવ્યું હે બધું. તમારા હવા બવા ભરીને ચેન બેન ટાઈટ રાખજો પાછા.
ફૂલ કરાવ્યું છે.
કમ્પ્લીટ છે.
અરે અમાર તો સુરભા પા કડકમાં હશે પા.
ઓ પાછા હવે યાદ આવો, મુહૂર્તમાં કોઈ ચકન હારા કરજો લ્યા, નકર લોચા પડશે. ચકન હારા થયા ને આપડે. બસ તાણ. દાદુજી રસ્તામાં ઠકોણ નહીં ને થાચી રહ્યા. ડફણું એકલું ડફના જેવા રસ્તા આવ્યો તો.
અલ્યા તારી વેવાઈ તો આવી જાય લ્યા. આવો આવો વેવાઈ, આવો મારો ભાઈ, આવો
હા આવો. હા
હા,
આવો બધા આવો
જબર સેવા કરી હો અત્યારથી.
આ સાયકલ જો કામ ઊભી કરું
આવો
ઈકન કરજો ને ઈકન.
એટલે કરો કે હોય યાર, હું એમાં ઊભી કરવાની હોય.
આવો. અલ્યા તમે તો બહુ મોટી ગાડીઓ લઈને આયા હો.
અરે અમારે તો આવું યાર જુઓ, અમારે તો એટલા ક્ષેત્રો ક્ષેત્રો વેત્રો એટલા આવી ગાડીઓ મારો ચાલે.
બરાબર આવો, ઝાડુ હું વાંચો. અચ્છા, બેહી જો આમાં,
ઓહો જબર ચાલો થઈ તો ખાટલી એ તાર તો પેલું ગોદડું બોદડું નોખવા રિવાજ નહીં બહુ.
બેહી જો બધા બેહી જજો, પછી પડશે નહીં આપડે. ના ના, ગોદડું તો લાવો ને હાલ જ. આ ગોદડું એ જડતું નહીં, લે ગોદડું એ નહીં લઈ તને સાલ લઈ જવા દે.
લાજી ગોદડું બોદડું નહીં કુ ઘરમાં
હવે કોદરું તો હશે જ ને લખન.
ટોકો પાડો.
એ વેવાયા, અલા કોદરું હોય તો લાવો કે.
ઓહો,
અલે અમાર વેવાઈ તો ખમતી પાલટી એવું વાતો એવી કરી બુડા કે તાર
ગોદડું તો ગોદડું જ છે આર્યું આપણે ગોદડું.
અલે પણ હું યાર પાંચ જણા લઈને આવ્યો તો મારે યાર આગું કરાવ્યું
જોવું જ ના પડે એવા ખમતી પાલટી. અલ્યા મને એવી વાતો કરી ફોનમાં આમ ખમતી પાલટી એવું વાત કરો હો.
એવું. હારેડો લાવી એ તો.
લ્યો તાના ગોદડું લાવ્યો જો.
ચાદર લઈ.
આ જો, અરે આ બે ગોદડા નહીં લાગતા હું મેં.
અલ્યા ગોદડા નહીં રે, જો કે ચાદર પાથરી યારે.
આ ગોદડું લે, આ ગોદડું કહેવાય અમાર તો, આ ગોદડું કી.
હું ગોદડું કી હવે જે હોય અમાર
અરે ચાલશે જે હોય આપણો તો ચાદર તો ગોદડા તો
પણ એક આદો બીજો મોચો નહીં.
અમાર તો યાર સૌથી મતલબ પણ
હવ
એટલે મોટા તો હજી આપણે લાવવા પડ્યું.
હું કેવું, પાણી એ પાતા નહીં, કશા કોમમાં આરે થાય ભાઈ આવતા નહીં, શું કરે?
લે લેતા આવો કે તમે તો હાવ હો.
આટલા માણસો પૂરું એ કરી શકતા નહીં, શું કરે?
તારા ઘરમાં હગું કરાવ્યું ને તમે તો મોચો લાવતા નહીં.
આ જોન આવશે એટલે શું કરશે યારે?
આર્યો મોટું યાર, આપણો જ મોટો છે.
કશું નહીં તેરા કશું કરી શકશે નહીં મને લાગે એવું.
જોન આવે એટલે ના હોય તો આપણે બે ચાર માણસો જ મોકલો, પછી કોક સેવા કપાય.
પાણી પાણી પીશે?
હા લાવો તો ખરા તો પીએ.
પાણી પાણી પીવું પડશે એમ ને?
એવું તો પડશે જ ને, પોણી વાણી થોડું ચાલશે.
તાણા બે ફ્રીજ નહીં કરતા કોક પેલું બાટલામાં લબડાઈ, બાટલામાં લબડાઈ ઠંડુ બંડુ નહીં રાખતા?
અરે યાર, હા, અલે આ તો જો પીધો એકદમ ઠંડુ એમ જેવું છે.
હું કયો હો?
તાણ પીવા તો ખરા તમે.
ધરાઈને પીજો કે
લે આખો દાડો કેટલું પાણી પાપા કરશે? એટલે આ તો પાણી પાપા કરો આખો દાડો, બીજું કોઈ નહીં ખાવાનું.
સાબા મેલવાનો કે નહીં એમ કહું. આ પાંચ જણા લઈને આવ્યું
પાંચ જણા લાયા?
તાણ
કેટલા જણા હો?
આ પાંચ જણા લઈને આવ્યો, ચા બા હજી મેલ્યો નહીં, પાણી હલાલ કરી રહ્યો.
તો પાણી તો આલ્યું, હવે ચા બાનું મેલાઈએ તો કરીએ છીએ.
તે ઝટ કરો કે પછી મુહૂર્ત નહીં કાઢવાનું, મોડું થાય મારે, આ ટાઈમ નહીં લગી રહે.
હારું તમે બેહો વિવેક, થોડો આ બધા આવજો, કોમ તમારું. આ બધા
લે હું કયો હો?
વિવેક, આ તો કે પાંચ જણા આવીએ.
જણા નહીં તો સમજજો પછી તમે.
હું સમજા
એ તો એમ નહીં થાય તાર લાવજો જેવો હમણાં થાય તાર બે ત્રણ ના હાલતા એમાં હું
એમ ચમ આમ ચમ હું નામ છું.
અને ના આમ તો પણ હવે થોડું એ છે એ છે એ તો તને થોડા અમે પૈસા એમ નહીં લે, અમે જમીન વેચીએ ને તે તને થોડા ઘણા પછી પૈસા હાલશું એમ કરી
તમે કેટલા જણા કીધું તું? ત્રણ જણાનું કીધું તું મેં. એ પૈસા માર નહીં લેવા. કેટલા જણા કીધું તું?
ત્રણ જણા કીધું પડે તો હંકાત મારવે યાર.
આ તમે કેટલા જણા લઈને આયા?
એ તો સો સાત જણા એ તો
હા તમે બે હોય તો હું મારવાઈને બોલાવું. હવે તમે બેસી જાઓ. આ બાજુ આવો તમે, આ બાજુ આવજો, આ બાજુ આવો.
એટલે આવું થયું. હા
હા, હું કીધું તું વેવાઈએ તમને કેટલા જણા બોલાવાનું કીધું તું?
શું કીધું? ભલે એ તો મને ખબર નહીં, એ તો અમે જમીન વેચીએ છ પટાઈ લેવાના પદનામાં.
એવું થોડું કોક કરાવો, જાવડે ગુજા મેલાવો તો કોક કરીએ.
એ તો હું એ વાન ખાસા પાછી જ લઈએ, તમે ચિંતા હો. હમણાં જમીન બે વીઘા
આ જબ્બો જબ્બાનું ગુજું ખાલી છે.
એ તો બધું કરીએ છીએ,
આ જબ્બા કોક મેલાઈ દે તો હાલ બી બંધ થઈ જશે.
એ બધું એ તો બધું થઈ જશે. લાવ થોડો એ ઠંડુ કરાવો તો બે વીઘા વેચીએ હમણાં જ, એ તો બધું વાળ પાડીએ.
હા હવે લાવો તને હું ઠંડુ શું કરાવે?
અને એકના એક જ છોકરો હતો. કેમ
ઠંડુ આ જબ્બો જ ખાલી છે ને.
એટલે જબ્બો ખાલી પણ પૈસા ચા એટલું ઠંડુ બંડુ તો લાવો કોક, એટલા પૈસા નહીં.
લાવો કોઈ વાપરા ના, દસ રૂપિયા લાવો તો,
એટલે આ તમે તો હાવ હો.
દસ રૂપિયા લાવો તો હું દૂધ લઈ આવું.
હારેડો ઉભારો લ્યો, ઠંડુ બંડુ એ તો હું કરું બધું એ. હો,
આટલા એવું થ
તાણ હવે કશું ના હોય, મને હજી હોય આલે નહીં, પાંચ રૂપિયા આલીને મોકલ્યો.
એટલે મારે બીડીઓ પીવાની હોય.
એટલે બીડીઓ પણ હોય, મારે હોય જોવું પડે ને, હજી તો હગું કરાવ્યું. આ તો પરણાવશો તમે તો મારો પેલે હેર્યું પૂરું કરશો બધું.
લે બીડીઓ તો આ તો બીડીઓ ના ચાલે અહીં.
તે હવે ચા મેલો કોક કરીને. એ બીડીઓ આજનો દાર રવા દે, તમે દૂધની ઠેલી લઈ આવજો જજો, એટલું કરો.
એટલે બોલાજી થોડા લ્યા સમજો થોડું.
એટલે સમજો આમ ના સમજામ તમે તો.
સુરભા, તમારે વેવાણ કોઈ ફૂંચી ખાવા છે કે નહીં? પછી એમને છે બે જણા વાતો કરી છે ના જઈ જુઓ પેલા.
શી ખર લે, મારા પાસે તો યાર મોટી મોટી વાતો કરી વેવાઈ દે. ફોન કર્યો હોય ને તો કે હું આમ કરી નાખું, આમ કરી નાખું.
ઓહો,
હું તો નેટ જમીન વેચી અને બધું તૈયાર કર્યું, પણ આમ તો વેવાઈ ખમતો લાગે યાર મને તો.
એવું છે.
હોવે.
તમે જઈને દૂધની ઠેલી લઈ આવો, મારી આબરૂ રાખો. પાંચ જણા લઈને આવ્યો હું નહીં આ ધત્યાંગ કરવા હું લઈને આવ્યો બીડીઓ ના બીડીઓ ના હાલવા.
હારું એ તો હું કરું.
હો, એ દૂધની ઠેલી લઈ આવો તમે જો આડો.
હા હા એ તો.
હો.